ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, વૃષભ રાશિ, હા મિત્રો, જે આવતી એપ્રિલ જે મહિનો છે, હા મિત્રો, જે એપ્રિલ મહિનામાં દસ મોટી આગાહીનો ઉપર આ વિડીયો પૂરો બનાવવામાં આવ્યો છે. મિત્રો, અત્યારે શું થશે, અત્યારે શું નથી થશે, તમારા દસ દસ જે જીવનમાં પરિવર્તન થવાના છે, મોટા મોટા પરિવર્તન થવાના છે, તેના ઉપર આ પૂરો વિડીયો બનાવવામાં આવ્યો છે. ખાસ કરીને જેટલા પણ વૃષભ રાશિના લોકો છે તેની જીવન હવે પલટી મારવા જઈ રહ્યું છે. મિત્રો, જોઈએ તો ફાલ્ગુન મહિના મહિના એ સૂર્યની ચાલ પલટશે. હા મિત્રો, વૃષભ રાશિને દસ મોટી આગાહીઓ થવાની છે. આ માર્ચ પૂરો થતો જ એપ્રિલનો જ્યારે ચાલુ થશે ત્યારે તેની આગાહીઓ તેની સામે સમક્ષ આવીને ઊભી રહેશે. અમે તમને ખાસ કરીને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષ પંચાંગ અનુસાર ચાલીસ વર્ષ પછી જે ખાસ કરીને ફાલ્ગુન પૂર્ણિમાના દિવસે સૂર્ય ભગવાન અને ગુરુ સાથે મહાસંયોગ કરવા જઈ રહ્યા છે, જેના જેની અસર બાર રાશિઓ પર પડવા જઈ રહી છે. હું તમને આગળની રાશિઓ કહીશ, પણ આ ખાસ વિડીયો વૃષભ રાશિવાળા લોકોને લોકોનો છે તો તેને બની રહેવા રહેવાનું છે. પરંતુ મિત્રો, કેટલાક ખાસ પ્રસંગો એ ગુરુ સાથે વિશેષ સંયોગ થવા જઈ રહ્યો છે, જે તમામ બાર રાશિઓમાંથી એક રાશિને બહુ અસર કરી રહી છે. તે રાશિ છે વૃષભ. વૃષભ રાશિ મિત્રો, જેટલા પણ વૃષભ રાશિવાળા લોકો છે તે તે જ આ વિડીયો જોવે, કારણ કે તેના માટે જ આ વિડીયો અમે બનાવવામાં આવ્યો છે. કારણ કે વૃષભ રાશિના લોકો છે તેને સૂર્ય અને ગુરુના સંયોગના કારણે તે રાશિ ઉપર વધુ શુભ પ્રયત્ન થવાના છે, શુભ પ્રયોગ થવાના છે. આ સમય દરમિયાન તમારા પર સૂર્ય ભગવાન અને ગુરુનો આશીર્વાદ રહેવાનો છે. મિત્રો, જેટલા પુરુષ લોકો છે તેની તમામ ઘરમાં ખુશીઓ આવવાની છે. તેમને એવા પ્રાર્થના એની સ્વીકારી લેવામાં આવી છે કે તેની કોઈ સીમા નહીં હોય, કારણ કે આપના જે સૂર્ય ભગવાન છે તેના મહાસંયોગથી જ લાભ તેને મળવા જઈ રહ્યો છે. વૃષભ રાશિના લોકો છે તે ખાસ કરીને પૂરો વિડીયો જોવે, એ પહેલી વાર આવ્યા હોય તો વિડીયો લાઈક કરે અને ચેનલને સબસ્ક્રાઈબ કરે અને કોમેન્ટ બોક્સમાં જય મહાદેવ, હર હર મહાદેવ જરૂર લખે. મિત્રો, ખાસ કરીને જોઈએ તો જ્યોતિષમાં સૂર્ય ભગવાનને ગ્રહ સમગ્ર વૃદ્ધ મળ્યા છે, કારણ કે તેનો સ્વભાવ તો રાજા જેવો જ છે. તેથી જે લોકો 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 સૂર્ય ભગવાનના પ્રભાવથી આકર્ષિત થાય છે તેના તેના જેવો સહી ગુણો ધરાવે છે. તમામ મોટા મોટા ભૌતિક સુખોનો પોતે આનંદ માણી રહ્યા છે, સાથે જ તેઓ આત્મવિશ્વાસ અને દૂરદ્રષ્ટિ ધરાવતા હોય છે. આ સાથે જ આપણે સૂર્ય ભગવાનની વાત કરી રહ્યા છીએ. સૂર્ય ભગવાન જે જેના ઉપર કૃપા વરસાવે છે તેનું માન પ્રતિષ્ઠા, સરકારી નોકરી અથવા પિતા પરથી તેને તેને માન મળવા લાગે છે, તેને પૈસા વધવા લાગે છે. જ્યારે પણ સૂર્ય ભગવાન તેમના ગ્રહ અને નક્ષત્રમાં થોડાક થોડાક પણ ફેરફાર કરે છે ત્યારે મિત્રો, ખાસ કરીને અત્યારે આવી આગાહી ઊભી થાય છે ઊભી થઈ છે. મિત્રો, આ આગાહી ઉપર પૂરો વિડીયો બનાવવામાં આવ્યો છે. ખાસ કરીને જોઈએ તો આવતી એપ્રિલ સુધી તમને નવા નવા તમને સમાચાર મળી શકે છે. સાથે સાથે ભગવાન જે સૂર્ય ભગવાન છે તે કુંભ રાશિમાં મીન રાશિમાં પણ પ્રવેશ કરશે. કુંભ રાશિમાંથી નીકળીને સીધા જ જે ફાલ્ગુન પૂર્ણિમાના દિવસે ત્રીસ વર્ષ પછી આ ગુરુનો મહાસંયોગ બનવા જઈ રહ્યો છે, જેના કારણે વૃષભ રાશિના લોકોને ઘણા બધા વસ્તુ મળશે, ગિફ્ટ મળશે, એનો ભાગ્યનો ઉદય થશે, તેને જીવનમાં નવી પ્રેરણા મળશે, લાઈફમાં થોડાક ચેલેન્જ આવશે અને એમને તે જાણવા માટે એમને જણાવવા માટે જ આ વીડિયો બનાવી રહ્યા છીએ. મિત્રો, આ માર્ચ પૂરો થતાં જ સૂર્ય તમારી રાશિને બદલીને છ રાશિના જાતકો ઉપર રાશિના જાતકો ખુશીના કારણો બનશે. ફાલ્ગુન ફાગણ પૂર્ણિમા, હા મિત્રો, ફાગણ પૂર્ણિમા સાથે બદલાઈ જશે પૂરેપૂરી આ રાશિ. તો મિત્રો, દસ આગાહી વૃષભ ભવિષ્યવાણી કહેવા જઈ રહ્યો છું. ખાસ કરીને વિડીયો પૂરો જુઓ. જેટલા પણ વૃષભ રાશિના લોકો છે તે વિડીયો પૂરો જુએ અને ખાસ કરીને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂર લખે, જેથી કરીને મહાદેવના આશીર્વાદ ખાસ કરીને વૃષભ રાશિના લોકો પર પડે, કારણ કે મહાદેવ અને સૂર્ય ભગવાન આ બે જે વ્યક્તિ છે તે જ તેના દિવસોને દિવસોનો ચેન્જ કરી શકે છે. વૃષભ રાશિના દિવસો બદલી શકે છે. મિત્રો, નંબર એકની આગાહી કહું છું, ધ્યાનથી સાંભળજો. વૃષભ રાશિના લોકોની પ્રથમ ભવિષ્યવાણી એ કહે છે કે જ્યારે સૂર્ય ભગવાન ચાલીસ વર્ષ પછી ગુરુ સાથે એક યુક્તિ કરવાના છે, જેના કારણે પૂરેપૂરો પ્રભાવ કયા રાશિ ઉપર પડશે તો કે વૃષભ રાશિના લોકો ઉપર પડવાનો છે. જે વૃષભ રાશિના લોકો છે તે ચાંદીના થવાના છે. આ સમય પર દેવી લક્ષ્મીજીની કૃપા તેના પર બહુ વરસવાની છે. તો હું તેને ખાસ કરીને જણાવી દઉં કે જે સૂર્ય ભગવાન છે તે કુંભ રાશિના સ્વામી એટલે કે ત્રીજા ભાવમાંથી ચોથા ભાવમાં ગોચર કરશે અને બીજી ઓફર રાશિ છે તે સૂર્ય મીન રાશિમાં ગોચર પણ કરશે. દરમિયાન તમારા અગિયારમા ભાવમાં પણ રહેશે. કંઈ તો તે કંઈ તો કે મીન રાશિ, આ કારણે તેની આર્થિક સ્થિતિમાં સારો સુધારો થશે. આ સમયે તમારા મિત્રો સાથે આર્થિક વિકાસ વિકાસ થતો જણાશે. જે જેટલા પર વૃષભ રાશિના લોકો છે તેમને જણાવી દઈએ કે કે લોકો લોકો જે ખાસ કરીને લાંબો સમય સુધી જે આર્થિક ક્ષેત્રની સમસ્યાથી પીડાય છે, જેટલા પર વૃષભ રાશિના લોકો છે જેઓ રાત દિવસ બમણી અને ચાર ઘણી પ્રગતિ થવાની છે. આ સમયે ઘણી મદદ કરશે અને મિથુન રાશિવાળા લોકોની પણ તેને હેલ્પ મળશે. જેટલા પણ વૃષભ રાશિના લોકો છે તેના લાઈફમાં મિથુન રાશિવાળા લોકો છે તેને તેની પ્રેરણા મળી મળશે, તેની હેલ્પ મળશે. તેના કારણે વૃષભ રાશિના લોકો છે તે બહુ આગળ વધશે. તેના ઘરમાં ઘર ધનની વૃદ્ધિ થશે. જે લોકોને ધંધામાં છે તેમને પણ ફાયદો થવાનો છે. તો મિત્રો, આ હતી પહેલી આગાહી, ધ્યાનથી સાંભળો. બીજી આગાહી કહું, બીજી ભવિષ્યવાણી કહું. આમાં તમને કાંઈક એવું શીખવા મળશે જે તમારા જીવનને પૂરેપૂરું બદલી નાખશે. મિત્રો, ચાલીસ વર્ષ પછી જ્યારે પણ ફાલ્ગુન પૂર્ણિમા દિવસે સૂર્ય ભગવાન અને ગુરુ સાથે એક ભવ્ય પૂરેપૂરો મોટો મહા સહયોગ બનવા જઈ રહ્યો છે. આ સમયે કારકિર્દીની દ્રષ્ટિએ જોઈએ તો શું શું ફળ મળશે તમને તે સાબિત થશે કે વૃષભ રાશિના લોકોના આ સમય તેની કારકિર્દીમાં ઘણો બધો ફાયદો થશે. તેના આર્થિક લાભ મળવા મળશે. તેના જેના પણ જૂના રોકાણથી અથવા સરકારના કામથી એક પણ પૈસા વસૂલવા વસૂલવાના છે, યોજના તેનું બનતું નથી, તો એની યોજના બહુનો ફાયદો મળશે તમને. માત્ર સૂર્ય કોઈ પણ યોજનામાં રોકાણ કરશો તો તેની મદદથી તમને ફાયદો ફાયદો જ થશે. વૃષભ રાશિના લોકોની કારકિર્દીના સ્વભાવમાં જોઈએ તો તમને તમારા સ્વભાવ એકદમ દયાળુ બનવાનો છે આવતા મહિને અને તે દયાના કારણે તમારા ઘરમાં વૃદ્ધિ થશે. હાલમાં જેટલા પણ નોકરી કરે છે તેને ટ્રાન્સફરની શક્યતા થઈ રહી છે. જેટલા પણ વૃષભ રાશિના લોકો છે તેના કારણે ઘરમાં ખુશીઓનું વાતાવરણ રહેશે અને આ ફાલ્ગુન પૂર્ણિમાના દિવસે તમારા બોસ તરફથી તમને બોનસની સંભાવના છે. જેટલા પણ ખાનગી ક્ષેત્રે એટલે કે ઘરના કામ ઉપર લગાયા લગાયા છે, ઘરની દુકાન છે, તો તે લોકોની એક આગાહી છે, ધ્યાનથી સાંભળજો. જેટલા પણ મિથુન રાશિવાળા લોકો છે તેની હેલ્પ મળી શકે છે અને હેલ્પ હેલ્પ માટે તમારે આવતા મહિને વૃષભ રાશિના લોકો છે તેને ખાસ કરીને દયાભાવ દેખાડવાનો છે. ગાયને દરરોજ રોટલી ખવડાવવાની છે. તમારો સંસાર પૂરો બદલી જશે. જેટલા વૃષભ રાશિના લોકો છે તે કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી લખશે. લોકોને માતા લક્ષ્મીના આશીર્વાદ જોઈએ છે. તેના ઘરમાં પૈસા ખૂટે જ છે ખૂટે જ છે. જેના પૈસાનો આ પ્રોબ્લેમ છે તે કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી લખે અને હંમેશા રોજ સવારે ઉઠીને આઠ વાગ્યા પહેલાં ગાય માતાને રોટલી ખવડાવી દે. હા મિત્રો, કારણ કે તેના દિવસો હવે ચેન્જ થવા જઈ રહ્યા છે, કારણ કે જે મીન રાશિ છે તે સૂર્યના સંક્રમણના કારણે આ સમયે વેપાર જગત સાથે જોડાયેલા લોકો સાથે દેશ વિદેશના વેપારમાં ઘણો ફાયદો થશે અને ભેગા ભેગા ફાયદાના કારણે પણ તમારા વૃષભ રાશિના લોકો છે તેની પણ વૃદ્ધિઓ સો એ સો ટકા થશે અને તે આગળ વધવા જ વધવાના જ છે. જેટલા પણ રોજગારી મળી રહી છે. આ મિત્રો, જે માર્ચ પૂરું થઈ ગયા પછી જ્યારે સૂર્ય ભગવાનની અપાર કૃપા વરસવા રહી વરસવા જઈ રહી છે કોના ઉપર? તો વૃષભ રાશિના લોકો ઉપર. આ જે આગાહી હતી તે ખાસ આગાહી હતી. ત્રીજી આગાહી કહું છું, ધ્યાનથી સાંભળજો. વૃષભ રાશિના લોકોની ત્રીજી ભવિષ્યવાણી એ કહે છે કે જ્યારે પણ આપણા જે સૂર્ય ભગવાન છે તેમ અને ગુરુ સાથે મહાયુતિ કરવાના છે. આ ક્ષેત્રે દરમિયાન જે લોકો શિક્ષણના ક્ષેત્રમાં છે, જેટલા પણ વૃષભ રાશિના લોકો છે.
જેટલા પણ શિક્ષક છે અથવા સ્ત્રીઓ હોય કે પુરુષો હોય તેની સમસ્યાનું નિવારણ આવશે. તેના ઘરમાં જેટલી પણ સમસ્યા ચાલી રહી હતી તેનો અંત આવશે, પણ ક્યારે તેના મનમાં શાંતિ રાખવાની છે. જ્યારે પણ તે ઘરે જાય છે ત્યારે શાંતિથી અને તેને હસતા હસતા દિવસો પસાર કરવાના છે, કારણ કે આ દ્રષ્ટિ તમારા તમારા તમારી સૂર્ય ભગવાનની પડ જઈ રહી છે. તો મિત્રો, ખાસ કરીને જે નક્ષત્ર બને છે તો તમારે આવતા મહિને પૂરેપૂરું શાંત રહેવાનું છે. અને અમે તમને જણાવી દઈએ કે તમે જે પણ પરીક્ષામાં તૈયારી કરી રહ્યા છો તેમાં વાંચશો, તમને સખત મહેનત કરવી પડશે અને સફળતા તો જ મળશે. જેટલા પણ વૃષભ રાશિના લોકો છે એને જે આ પરીક્ષામાં જોડાયેલા છે તેની વાત કરી રહ્યો છું હું કરી રહ્યો છું. મિત્રો, જે લોકો ઉચ્ચ શિક્ષણની તૈયારી કરવા માટે વિદેશ જવાનું જવાનું વિચારી રહ્યા છે તો તેને વિચારી રહ્યા છે તો તેના માટે આ સમય બહુ જ સારો બનશે અને એકદમ સરકાર સાકાર બનશે. તેને કોઈ પણ ચિંતા કરવાની જરૂર નથી. હું સલાહ આપું છું કે આ સમય તમારા અભ્યાસમાં કેન્દ્રિત કરવાનો છે, ધ્યાન દેવાનું છે. તમારે બહારની કોઈ નકામી વસ્તુઓમાં ધ્યાન નથી દેવાનું. જેટલા પણ શિક્ષક ક્ષેત્રમાં જે જોડાયેલા છે, વૃષભ રાશિના લોકો છે, જે બાળકો છે, જે બારમું ધોરણ અથવા તો તેની નીચા વર્ગમાં તે ભણી રહ્યા છે, તેને મન શાંત રાખવાનું છે, હસતો રહેવાનું છે અને ધ્યાન રાખવાનું છે કે કારણ કે તમારું મન તમારા દોસ્ત અથવા ફ્રેન્ડ લોકો ભટકવા ભટકાવી શકે છે. તો વૃષભ રાશિના લોકોને આ પણ ધ્યાન રાખવાનું છે. વૃષભ રાશિના લોકોને અલગ અલગ આ વર્ષ પ્રમાણે અલગ અલગ નીતિ નિયમનું પાલન કરવાનું છે, તો તે વિડીયો લાંબો થઈ શકે છે. વૃષભ રાશિવાળા લોકોને ધ્યાનથી સાંભળવાનું સાંભળવું છે. હવે જે પાંચમી આગાહી કહું છું, પાંચમી ભવિષ્યવાણી કહું છું, ધ્યાનથી સાંભળજો. ચાલીસ વર્ષ પછી ફાલ્ગુન પૂર્ણિમાના દિવસે ખાસ કરીને સૂર્ય અને ગુરુના મહાન અને મોટા મોટા સહયોગના કારણે જે લોકો તેમના પરિવારના જીવનમાં વિખવાદ ઊભો કર્યો છે તે તમારી સામે સમક્ષ આવી જશે. આ મિત્રો, વૃષભ રાશિના લોકો છે તેને ખબર પડી જશે કે ઘરમાં કોણ લાય લગાડી રહ્યું છે, કોણ ગુસ્સો કરી રહ્યું છે, કોણ મગજ હલાવી રહ્યું છે તો તેને કંઈક નથી કરવાનું, તેને બધું મહાદેવના શરણમાં બધું છોડી દેવાનું છે. તેને બદલો બદલો કાંઈ લેવાનું નથી, તેને મગજ શાંત રાખવાનો છે. અને જો પણ તમારી સામે આવે આવા મહિને તો તમારે મહાદેવની પૂજા કરવાની અને દર સોમવારે તમારે શિવલિંગમાં પાણી ચડાવવાનું છે અને બોલવાનું છે, હર હર મહાદેવ, જેટલી પણ મેં તમારી સેવા કરી છે, તેટલા જેટલા પણ મારા પુણ્ય બન્યા છે તો તે પુણ્યના ભાગે મારું જીવન શ્રેષ્ઠ બનાવો અને મને સારામાં સારો રસ્તો અપનાવો, કારણ કે તમે કજિયામાં પડો છો તો લાઈફ તમારી બગડે છે. જેટલા પણ વૃષભ રાશિના લોકો છે તેનો મગજ શાંત રાખવાનો છે, તેના માટે જ મેં આ પૂરો વીડિયો બનાવ્યો છે. તો તેને તેને જરા પણ ગુસ્સો નથી કરવાનો. જે વાત વાતમાં ગુસ્સો આવી રહ્યો છે, જેટલા પણ વૃષભ રાશિના લોકો છે, હું જાણું છું કે ઘરની પરિસ્થિતિ અથવા બહારની પરિસ્થિતિના કારણે તમારો મગજ તમારો સ્થિર નથી રહેતો, કારણ કે તમે ચોખ્ખા મનના છો, સીધા મનના છો. તમારું ધ્યાન કે તમારું જે તમે કારણ કે સાચું બોલવાવાળા હોય તો તે હંમેશા ગુસ્સામાં રહે છે, હંમેશા દૂર વ્યવહાર કરતા હોય તો તેનાથી દૂર રહે છે, તેને સુધારવાની કોશિશ કરે છે. વૃષભ રાશિના લોકોને ખાસ કરીને હું એક કહેવા માગું છું કે જે લોકો તમને ગુસ્સો કરાવી રહ્યા છે અથવા તો જે સુધરતા નથી તેને તમે દૂર ચાલ્યા જાઓ. પછી તમારો ફ્રેન્ડ સર્કલમાં હોય, તમારા બિઝનેસમાં હોય કે ગમે, તમારી વૃદ્ધિ સો એ સો ટકા થશે. તમે એને છોડી દો. જે તમારા રિલેશનમાં છે તેનું હું તમને ખાસ કરીને કહી દઉં છું, જેની ફ્રેન્ડ સર્કલમાં આવા મિત્રો છે વૃષભ રાશિના લોકોને તો તેની તેને દૂર જવાનું છે, તો જ એની પ્રગતિ થશે. વૃષભ રાશિવાળા લોકોની તો જ પ્રગતિ થશે. તમારા લોકો જોડે એક બે વ્યક્તિ એવા છે કે તમારા જીવનમાં આગળ નથી વધી વધી શકતા અને તમે સારી રીતે જોઈ નથી શકતા, તેથી તમારા લીધે તેના લીધે તમને પ્રોબ્લેમ પડે છે. અને જેટલા પણ વૃષભ રાશિના લોકો છે તેને પતિ પત્ની વચ્ચે જે સમસ્યાનો અંત આવી રહ્યો છે, તો આ મહિનામાં તમારી લવ લાઈફ છે, જે રિલેશનશીપ છે તે સુધરવા લાગશે ઓટોમેટિકલી. કોની કૃપા કે સૂર્ય ભગવાન અને મહાદેવની કૃપાથી તમને તેની મુશ્કેલીઓનો સામનો જે કરી રહ્યા છે, પરિવારની ખુશીઓ માટે જે દોડી રહ્યા છે તે હવે તેમને રાહત મળવાની છે. પણ મિત્રો, જે મેં તમને આગાહી કહી વૃષભ રાશિના લોકોને તેને ખબર સંદક છોડવાની છે. જેટલા પણ ઘરમાં કોઈ પણ કબજિયા કરી રહ્યા હશે તેમને સાફ કરવાના છે, કારણ કે ભગવાનથી મોટું કોઈ નથી. ભગવાનના શરણોમાં ચાલ્યા જાઓ અને ભગવાનને કહી દો કે મારી આ એક વ્યક્તિ છે જે મને બહુ હેરાન કરે છે, તમે જોઈ લો, હું કોઈ નહીં કરું. પછી જુઓ જીવનમાં તમારો કેવો ફેરફાર આવે છે. તો વૃષભ રાશિના લોકોને ખાલી એટલું જ કહેવાનું છે કે તેના જીવનમાં તે આગળ વધે, કોઈની નિંદા ન કરે, કારણ કે તે તમે માણસ છો. જે વ્યક્તિ તમારી નિંદા કરી રહ્યા છે તમે એની નિંદા કરશો તો તમે પણ એના જેવા બની જશો. તો તમારે તેને દૂર જવાનું છે. તમારા લાઈફમાં ઘણું બધું અચીવ કરવાનું છે, તમારા લાઈફમાં ઘણું આગળ વધવાનું છે, ઘણું બધું લેવાનું છે. તો મિત્રો, તમારો આ સમયગાળો છે તે ધ્યાનપૂર્વક તમારે આગળ વધવાનું છે. તમારી યાદગાર ક્ષણ છે અનુભવી કરી શકો છો. તમારી લવ લાઈફમાં આગળ જવાની સારી તકો મળશે તમને, ખાસ કરીને ક્યારે તો એપ્રિલમાં મિત્રો એકબીજા સાથે લગ્ન કરવાના કરવાનું મન બતાવી શકો છો. લોકો લવ લાઈફમાં તેને નવા માણસો મળી શકે છે અને નવા માણસોના કારણે તમારો સમય સારો રહેશે. લવ લાઈફની વાત કરું તો જે લોકો હજી સુધી લગ્ન નથી થાય તે થયા તેને પણ સારી સ્ત્રી મળવાની સંભાવના છે. મિત્રો, વૃષભ રાશિવાળા લોકોની પાંચમી ભવિષ્યવાણી કહેવા જઈ રહ્યો છું, ધ્યાનથી સાંભળજો. ખાસ કરીને સૂર્ય ભગવાન પરિવર્તનના કારણે ક્યારેક લાભ જોવા મળી શકે છે, ક્યારેક તો મધ મધ પ્રોબ્લેમ પણ જોવા મળી શકે છે, ક્યારેક તમારા સ્વાસ્થ્યમાં પણ ઘટાડો થઈ શકે છે. તો વૃષભ રાશિના લોકોને ખાસ કરીને કહેવાનું એ છે કે જેટલા પણ છે તે એપ્રિલમાં થોડાક બીમાર પડી શકે છે, પણ સ્વાસ્થ્યને લઈને તમારે સિરિયસ થવાનું છે. બહારનું કાંઈ જમવાનું નથી. ભગવાનની કૃપાથી તમારું સ્વાસ્થ્ય તો ખૂબ જ ખુશ રહેશે જ. તમે પણ તમારે ધ્યાન રાખવાનું છે. ખાસ કરીને તમારે જીવનમાં કોઈ પણ જાતની વસ્તુ બહાર ખાવાની નથી અને તમે એપ્રિલ મહિના પછી તમે બહારનું ખાવાનું ઓછું કરી દેશો તો તમારા જીવનની પ્રગતિ સોએ સો ટકા થશે, કારણ કે તમારું સ્વાસ્થ્ય બગડવાના ચાન્સથી છે. તો મિત્રો, હજી સુધી વીડિયો લાઇક ન કર્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી લખો.
અથવા હર હર મહાદેવ લખો. અને ખાસ કરીને જે આ સૂર્ય ભગવાનની જે પ્રાર્થના છે તમારી સમક્ષ રજૂ થઈ રહી છે, જેના આશીર્વાદ તમને આવ્યા છે, તો તેના માટે પણ એક વીડિયો લાઈક કરી દેજો. મિત્રો, તમારા સ્વાસ્થ્યને લઈને થોડીક ચિંતામાં રહી શકો છો એપ્રિલમાં, જેના કારણે બ્લડ પ્રેશર, શુગર જેવી મોટી નાની સમસ્યાઓનો સામનો તમે કરી શકો છો. તમારે શું કરવાનું છે કે તળેલા મસાલાદાર ખોરાકી ખોરાકથી દૂર જવાનું છે અને તમારે હંમેશા કસરત કરતું રહેવાનું છે. ચેન્જિંગ શોર્ટમાં મોટિવેશન મળતું રહેશે એવી વસ્તુ, હેલ્થી ફૂડ અને બધું ખાવાનું છે, કસરત કરવાની છે, કારણ કે તમારું જીવન બહુ લાંબુ છે અને તમને ઘણા બધા ચેન્જીસ જોવા મળશે. મિત્રો, વૃષભ રાશિના છઠ્ઠ હું તમ છઠ્ઠ કહું છું કે માગું છું કે તેના પરિવર્તન એવા આવા થવાના છે કે જેટલા પણ મહિલાઓ છે, જેટલી વૃષભ રાશિ છે તેને સાવધાન થવાની જરૂર છે. તેને કોઈ પણ મોટી વસ્તુ કે વજનવાળી વસ્તુ ઉપાડવાની નથી, કારણ કે એવા સંયોગ બની રહ્યા છે કે પીઠના દર્દ તમને થઈ શકે છે. વિદ્યાર્થીઓ છે તેને અભ્યાસમાં ધ્યાન દેવાનું છે અને તણાવથી દૂર રહેવાનું છે. જેટલા પણ વ્યવસાય કરે છે તે મિથુન રાશિવાળા લોકો સાથે તેને ધ્યાન રાખવાનું છે, કારણ કે એ પ્રગતિના માર્ગે તમને લઈ જશે. અને જેટલા પણ મોટા વયના છે, જેટલા ત્રીસથી પિસ્તાલીસના છે, જે મિથુન રાશિની સાથે પણ જોડાયેલા છે, વૃષભ રાશિના લોકોની વાત કરી રહ્યો છું, તેના જીવનમાં પૂરેપૂરી દ્રષ્ટિ ચેન્જ થઈ જશે. સ્વાસ્થ્યના લીધે તેનો તમારે શરીરનું ધ્યાન રાખવાનું છે. આ નવ પરિણામ તમને મિશ્રિત પરિણામ જોઈ શકો છો. તો વૃષભ રાશિના લોકોને એટલું જ કહું છું કે માર્ચ એટલે કે ફાલ્ગુન મહિનાના પૂર્ણિમાના દિવસે સૂર્ય ભગવાન પોતાના રાશિ બદલશે તો ગુરુ સાથે મહાન સહયોગ કરશે. તો આ સમયમાં તમારે જે લોન લેવાનો વિચાર કરી રહ્યા છો તો એપ્રિલમાં તો તમે લઈ શકો છો, કારણ કે તમને સફળતા મળી શકે છે. નવું મકાન ખરીદવું હોય તો પણ તમે ખરીદી શકો છો, કારણ કે દેવી લક્ષ્મી માનો આશીર્વાદ તમને મળવા જઈ રહ્યા છે અને તમને ખુશીઓ સો સો ટકા મળશે. તો મિત્રો, તમારા જેટલા પ્રયત્નો છે તે સફળ થશે. વૃષભ રાશિના પ્રત્યે દયા તમને તમને મન ભ્રષ્ટા વધશે. મેં તમને જે કહ્યું, તમારે તનવન મુક્ત રહેવાનું છે, કોઈની પણ નિંદા કરવાની નહીં, તમારા તમારામાં તમારા કામમાં ધ્યાન દેવાનું છે. મિત્રો, અતિ આ હતી મોટી મોટી આગાહીઓ જે વૃષભ રાશિના લોકોની હતી અને જે
તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાય મિત્રોને હર હર મહાદેવ.